દેશ અને વિદેશમાં વસતા આપણા મેર સમાજના તમામ ભાઈ બહેનોને રામ રામ અને સીતારામ. હું રામદેવ મોઢવાડિયા, ઉપપ્રમુખ શ્રી, મહેર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ. એશિયાની જે સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે એની બાજુમાં પોરબંદર જિલ્લાના અને એના દર્દીઓને રહેવા માટે અને એના સગાવાલાઓને રહેવા માટે એક આધુનિક આવાસ તૈયાર કરવામાં આવ્યો છે અને એમનું નામ છે કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન. આ કાનાભાઈ એભાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવન છે એ લંડન સ્થિત અજયભાઈ કાનાભાઈ મોઢવાડિયાના મુખ્ય દાતા તરીકે એમના ફંડથી અને ગ્રામ્ય વિસ્તારના શ્રમજીવી લોકોના ફંડથી અને અમેરિકા, ઇંગ્લેન્ડ, યુગાન્ડા અને આપણા ભારત દેશના જે દાતાઓ છે એના સાથ અને સહકારથી સંપન્ન થયું છે. આ આરોગ્ય ભવનમાં 20 ગાડીનું પાર્કિંગ છે, એક ઓફિસ છે, reception, 20 room with balcony with attach bathroom, બે ડોર્મેટરી, એક લિવિંગ રૂમ, બે રસોડા, વેઇટિંગ એરિયા, 5.5 ફૂટ વાઇડ સીડી છે, પેસેજ એરિયા છે, રેસ્ટ રૂમ વિથ બાથરૂમ છે, caretaker room with bathroom છે. બધામાં વાઈફાઈ, ગરમ પાણી, બધા ફ્લોર ઉપર પીવાનું પાણી, fire alarm, smoke detector, solar, upper set with pantry સહિતની સુવિધાઓ આવેલી છે. જેથી હવે પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જિલ્લાના આપણા દર્દીઓ આવે એને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને એમની જે નાનામાં નાની જરૂરિયાતો છે એને ધ્યાનમાં લઈ અને આ કાનાભાઈ મોઢવાડિયા આરોગ્ય ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આખો સમાજ છે એ રાહ જોઈને બેઠો હતો કે આ સમાજનું લોકાર્પણ ક્યારે થશે. હવે એમની ઘડી આવી ચૂકી છે. એટલે 11મી તારીખ અને રવિવારના રોજ, 11મી જાન્યુઆરી 2026 રવિવારના રોજ સાંજે 5 કલાકે સરદાર પટેલ નેશનલ મેમોરિયલ છે શાહીબાગની અંદર સર્કિટ હાઉસની બાજુમાં, ત્યાં લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મારી પોરબંદર જિલ્લાના, વિદેશના, આજુબાજુના જિલ્લાના, ગુજરાતમાંથી જે લોકોએ દાન આપ્યું છે એટલે જે લોકો સામાજિક આગેવાનો છે એ તમામને મારી હૃદયપૂર્વકની વિનંતી છે કે 11મી જાન્યુઆરી અને રવિવારના રોજ સાંજે 5 કલાકે અવશ્યપણે આ લોકાર્પણના કાર્યક્રમમાં હાજરી આપી અને આ કાર્યક્રમની શોભા વધારે. આ કાર્યક્રમની અંદર આપણા વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, માજી કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા, મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા, આપણા સમાજના મોભી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, આપણે લેસ્ટર મેર સમાજના પ્રમુખ છે સંજયભાઈ કારાવદરા અને આપણા સમાજની કાયમી ચિંતા કરનારા મોરબી શ્રી ભરતભાઈ વડોદરા સહિતના મહાનુભાવો અને સમાજના શ્રેષ્ઠીઓ હાજર રહેવાના છે. ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં હાજરી આપો એવી આપ સૌને મારી હૃદયપૂર્વકની વિનંતી છે. અવશ્યપણે મને આશા અને વિશ્વાસ છે કે બધા આગેવાનો આ દર્દીઓને પીડા ઓછી કરવાનું જે માટેનું જે આવાસ બનાવ્યું છે એ આવાસની અંદર મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમની શોભા વધારશો એવી અભ્યર્થના સાથે આપ સૌને રામ રામ અને સીતારામ.